નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. આજ રોજ આમ આદમી પાર્ટી નવસારી દ્વારા નવસારી વિજલપુર નગરપાલિકાના પટાંગણની અંદર ફટાકડા ફોડી, મોડું મીઠું કરી અને ચંડીગઢના મેયરની ચૂંટણીની અંદર જે ગોપચારી ઉઠવા પામી હતી અને એની અંદર જે કોર્ટ કેસ થયો હતો અને કોર્ટના ચુકાદા મુજબ આમ આદમી પાર્ટીના મેયરને વિજેતા ઘોષિત કરવામાં આવ્યા, જેની ખુશીના સંદર્ભમાં લઈ અને નવસારી આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ નવસારી વિજલપુર નગરપાલિકાની કચેરી ખાતે ફટાકડા ફોડી, મીઠાઈ વેચી અને આનંદ મનાવવામાં આવ્યો હતો. એટલું જ નહીં પણ સાથે રાહદારીઓ તેમજ શાકભાજીવાળાઓને પણ એમણે મોઢું મીઠું કરાવ્યું હતું અને આ જીતને એમણે લોકશાહીની જીત ગણાવી હતી. તો આ પ્રસંગે આમ આદમી પાર્ટીના પ્રમુખ પંકજભાઈ શું જણાવી રહ્યા છે, ચાલો સાંભળીએ.
આમ આદમી પાર્ટી નવસારી શહેર પ્રમુખ. આજ રોજ અહીં અમે સૌ નવસારી જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ પંકજભાઈ પટેલના આગેવાનીમાં ભેગા થયા છે. ચંડીગઢ ખાતે જે મેયરની ચૂંટણીમાં ભ્રષ્ટાચાર થયો, 8 વોટ રદ કરવામાં આવ્યા, એના સીસીટીવી ફૂટેજ અને અન્ય એવિડન્સોને સુપ્રીમ કોર્ટે માન્ય રાખીને ફરીથી ચુકાદો આપ્યો કે આમ આદમી પાર્ટીનો જ મેયર બરોબર છે, એ જ ચૂંટાયેલો કહેવાય અને ભારતના લોકતંત્રને સુપ્રીમ કોર્ટ તે જીવંત રાખ્યો એ બદલ અમે સૌ સુપ્રીમ કોર્ટનો આભાર પ્રગટ કરીએ છીએ કે આ રીતે ભાજપ દ્વારા જ્યારે જ્યારે પણ લોકતંત્રની હત્યા કરવામાં આવે સત્તાના મદમાં ચૂર થઈને, ત્યારે આ ન્યાયતંત્ર લોકતંત્રની રક્ષણ આ રીતે જ કરતું રહે એવી આશા વ્યક્ત કરીએ છીએ. એ સંદર્ભે આજે નવસારી નગરપાલિકાના પટાંગણમાં જિલ્લા પ્રમુખ પંકજભાઈની આગેવાનીમાં અમોએ ફટાકડા ફોડ્યા અને બધાનો મોઢા મીઠા કરાવ્યા અને ખુશી વ્યક્ત કરી.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો સાથે જ આમ આદમી પાર્ટી નવસારી શહેરના પ્રમુખ સુરેશભાઈ પાંડે આ વિશે શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
ગઈકાલે સુપ્રીમ કોર્ટ દ્વારા જે ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યો કે જે ચંડીગઢમાં આ મેયરની ચૂંટણીમાં જે ઘપલા થયેલા હતા એના વિરુદ્ધમાં આમ આદમી પાર્ટીનો જે મેયર તરીકે ચૂંટાઈ આવ્યા છે એની ખુશીમાં નવસારી આમ આદમી પાર્ટી દ્વારા આજરોજ ફટાકડા ફોડી લોકોને મીઠાઈ વહેંચી ઉજવવામાં આવ્યો.
તો આ પ્રમાણે આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાની કચેરી ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ફટાકડાઓ ફોડવામાં આવ્યા, મીઠાઈઓ વહેંચવામાં આવી, સાથે જ નારા અને સૂત્રબાજી પણ કરવામાં આવી હતી અને ચંડીગઢમાં થયેલી મેયરની ચૂંટણીને યોગ્ય જણાવી અને આનંદ માણ્યો હતો. તો આ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT News.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.